નમસ્કાર મિત્રો, જિંદલ ગ્રુપ દ્વારા એટલે કે જેએસડબલ્યુ દ્વારા હજી એક નવો આઈપીઓ આવી ગયો છે. જેએસડબલ્યુ ગ્રુપનો આઈપીઓ 2023માં આવ્યો હતો, જેનું નામ હતું જેએસડબલ્યુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેણે રિટર્ન પણ ખાસા એવા બનાવીને દીધા હતા. લિસ્ટિંગ ડે ગેન્સ પર લગભગ 25% જેવા ગેન્સ તેમાં જોવા મળ્યા હતા. અને હવે ફરી એકવાર આ કંપની આઈપીઓ લઈને આવી ગઈ છે, જેનું નામ છે જેએસડબલ્યુ સિમેન્ટ. આજના વિડીયોમાં આપણે જેએસડબલ્યુ સિમેન્ટ વિશે એક કમ્પ્લીટ ડિટેલ જાણવાના છે, તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ આઈપીઓના ટાઈમલાઈનની આપણે વાત કરીએ તો આ આઈપીઓ 7 ઓગસ્ટના રોજ ઓપન થવાનો છે અને 14 ઓગસ્ટના રોજ ક્લોઝ થવાનો છે. એલોટમેન્ટની વાત કરીએ તો એલોટમેન્ટ 12 ઓગસ્ટના રોજ રહેવાનું છે અને લિસ્ટિંગની વાત કરીએ તો આઈપીઓની લિસ્ટિંગ 14 ઓગસ્ટના રોજ થવાની છે. આઈપીઓના સાઇઝની વાત કરીએ તો 3600 કરોડ રૂપિયાની રહેવાની છે, જેમાંથી 1600 કરોડ રૂપિયા ફ્રેશ ઇસ્યુ અને 2000 રૂપિયાનું ઓએફએસ રહેવાનું છે. કટ ઓફ પ્રાઇસની વાત કરીએ તો 147 રૂપિયા કટ ઓફ પ્રાઇસ રહેવાનું છે. પર લોટની વાત કરીએ તો એક લોટની અંદર 102 શેર રહેવાના છે. તેની જ સાથે જો રિઝર્વેશન કોટાની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%, રિટેલ કોટામાં 35% અને એચએનઆઈની અંદર 15% રિઝર્વેશન રાખેલું છે. તેની જ સાથે જો આપણે એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો રિટેલ કેટેગરીની અંદર 8,40,336 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. સ્મોલ એચએનઆઈની અંદર 8,575 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે અને બિગ એચએનઆઈની અંદર 17,150 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. કંપનીની વાત કરીએ તો આ કંપનીની સ્થાપના જિંદલ સાઉથ વેસ્ટ ગ્રુપ દ્વારા એટલે કે જેએસડબલ્યુ દ્વારા આની 2006માં સ્થાપના થઈ હતી. કંપની જે છે એ સિમેન્ટ બનાવવાનું કાર્ય કરે છે. જો કંપનીની વાત કરીએ તો કંપની પાસે અત્યારે 7 જગ્યાએ પ્લાન્ટ અવેલેબલ છે અને તેની જ સાથે જો તેના લોકેશનની વાત કરીએ તો આ કંપની આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ, મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગોલ અને ઓડિશાની અંદર કાર્ય કરે છે, જે તેને ઓન કરે છે શિવા સિમેન્ટ લિમિટેડ. અને આ શિવા સિમેન્ટ લિમિટેડ જે છે એ જેએસડબલ્યુનો જ એક પાર્ટ છે. તેની જ સાથે જો કંપનીના ફાઇનાન્શિયલ કન્ડિશનની વાત કરીએ તો ફાઇનાન્શિયલ કન્ડિશન અહીં તમે જોઈ શકો છો કે એસેટની અંદર આપણે વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જો ટોટલ ઇન્કમની વાત કરીએ તો સોર્ટ ઓફ એ જ જગ્યાએ ફરી રહી છે, એટલે કે 2023ની અંદર જે 5982 કરોડની હતી તે 2025ની અંદર પણ 5914 કરોડની આસપાસ જ છે. અને પ્રોફિટ આફ્ટર ટેક્સની વાત કરીએ તો 2023ની અંદર કંપની 104 કરોડ રૂપિયાનો પ્રોફિટ કરી રહી હતી, જે 2024ની અંદર ઘટીને 62 કરોડ રૂપિયાનો થઈ ગયો હતો. એટલે કે અહીં પ્રોફિટની અંદર લગભગ 49% જેટલો ઘટાડો જોવા મળ્યો હતો. અને તેની જ સાથે જો હાલની વાત કરીએ તો અહીં કંપની બર્ન કરી રહી છે, એટલે કે ખોટ કરી રહી છે 163 કરોડ રૂપિયાની. અને તેની જ સાથે ટોટલ બોરોવિંગ્સને એ પણ બધું તમે જોઈ શકો છો. અને અને તેની જ સાથે જો કેપીઆઈની વાત કરીએ તો એ પણ નેગેટિવ જોવા મળશે, કારણ કે કંપનીએ 2025ની અંદર લોસ બુક કરેલો હતો. પીઈ મલ્ટિપલ પણ અત્યારે તો નેગેટિવ જ જોવા મળી રહ્યો છે. અને જો કંપનીના આપણે ઓબ્જેક્ટિવની વાત કરીએ તો કંપની જે છે એ ફ્રેશ ઇસ્યુમાંથી 800 કરોડ રૂપિયાનો એક નવો પ્લાન્ટ છે એ એસ્ટાબ્લિશ કરવાની છે અને તેની જ સાથે જે 520 કરોડ રૂપિયાનું છે તેનાથી રીપેમેન્ટ અને પ્રીપેમેન્ટ કરવાની છે. અને જો ઓવરઓલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટની આપણે વાત કરીએ તો છેલ્લા 3 વર્ષની અંદર આના ફાઇનાન્શિયલ્સ આપણે જોઈ શકીએ છીએ કે એ જ કહી શકાય ને કે સર્કલની અંદર ફરી રહ્યા છે. ન તો વધારો બહુ જોવા મળી રહ્યો છે કે ન તો ઘટાડો જોવા મળી રહ્યો છે. પણ અહીં જોવાની વાત એ છે કે કંપનીએ 2025ની અંદર લોસ બુક કરેલો હતો. અને તેની જ સાથે આઈપીઓના ડિમાન્ડની વાત કરીએ, એટલે કે કરંટ ગ્રે માર્કેટ પ્રીમિયમની વાત કરીએ, એ લગભગ 12% જેવું ચાલી રહ્યું છે. આજે જેના પ્રીમિયમની શરૂઆત થઈ હતી, જ્યારે પ્રીમિયમ શરૂ થયું હતું ત્યારે લગભગ 15%ની આસપાસ હતું, પણ અત્યારે જે પ્રીમિયમ છે એ 12% ચાલી રહ્યું છે. સો હવે જોવાની વાત એ છે કે આ આઈપીઓની અંદર આપણે ડિમાન્ડ કેવી જોવા મળે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ આઈપીઓની ચર્ચા ચાલી રહી હતી અને પાસ્ટમાં જેએસડબલ્યુ ઇન્ફ્રાનો આઈપીઓ આવ્યો હતો, તેણે પણ એક ડિસેન્ટ અમાઉન્ટ ઓફ રિટર્ન બનાવીને આપ્યું હતું. સો આને આપણે જોશું કે આઈપીઓનું જીએમપી ને એ બધું છે એ પરફોર્મ કેવી રીતે કરે છે. જોશું મિત્રો, આઈપીઓને પણ કન્સિડર કરશું, જોઈએ બજારમાંની ડિમાન્ડ કેવી જોવા મળી રહી છે, કારણ કે હજી તો ઇનિશિયલ સ્ટેજ છે, હજી તો આઈપીઓને ઓપન થવાની પણ વાર છે. અને તેની જ સાથે જોઈએ આઈપીઓની એન્કર લિસ્ટ કેવી આવે છે. અને અત્યારે તો પ્રીમિયમ 12થી 15%ની આસપાસ ચાલી રહ્યું છે અને આમાં કેવોક વધારો કે ઘટાડો જોવા મળે છે એ તો આવનારા ટાઈમની અંદર જ ખબર પડી જશે. માટે તમે અમારી ટેલિગ્રામ ચેનલને Join કરી લેજો. આ અમારી telegram channel છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટની અંદર આપેલી છે. સો મિત્રો, આ તો એક ઓવરઓલ ડિટેલવાળો વિડીયો હતો JSW cement વિશે. I hope તમને વિડીયો સમજાઈ ગયો હશે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.